Audio Jungle.
બોટાદ નગરપાલિકા દ્વારા આજે ફાયર સેફટીને લઈને વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં દુર્ઘટના બની છે તેના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે, ત્યારે બોટાદ નગરપાલિકા દ્વારા ફાયર સેફટીને લઈ અને આજે વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શોપિંગ મોલ, હોસ્પિટલ, થિયેટર વગેરે જેવી બિલ્ડિંગોમાં ફાયર સેફટીનું ચેકિંગ હાથ ધરાયું હતું.
આજે બોટાદ નગરપાલિકા વિસ્તારમાં બોટાદ ચીફ ઓફિસર સાહેબ શ્રી તથા જે ફાયર ઓફિસર છે તેમની તથા પોલીસની સંયુક્ત ટીમો દ્વારા જે પણ બજારમાં આવેલી સંવેદનશીલ જગ્યાઓ છે તથા હોસ્પિટલો છે, જે આઈસીયુ છે, આ તમામ જગ્યાએ ચેક ઇન કરવામાં આવ્યું હતું અને ત્યાં જે પણ જગ્યાઓમાં જરૂરી પૂરતાઓ કરવાની છે ત્યાં નગરપાલિકા દ્વારા જે તે માલિકોને સૂચના આપવામાં આવી છે તથા લોકોની અંદર જે પણ આગ લાગવાના બનાવ બને તેનું ત્વરાથી રિપોર્ટિંગ કરે તે હેતુસર પણ ફાયર ઓફિસર દ્વારા પણ સૂચનાઓ છે તે આપવામાં આવી છે.
આગામી અન્ય જગ્યાઓ પણ મોલ આવેલા છે, કોઈ થિયેટરો કે ત્યાં ચેકિંગ કરવામાં આવશે?
બોટાદ જિલ્લામાં તથા બોટાદ નગરપાલિકા વિસ્તારમાં જે પણ થિયેટર છે, મોલ છે, ત્યાં પણ રૂટીન ચેકિંગની કામગીરી છે તે હાલમાં ચાલુ છે અને ત્યાં પણ યોગ્ય રીતે કમ્પ્લાયન્સ થાય તથા વિવિધ એનઓસી મેળવેલા છે કે કેમ તેની અંગે છે તપાસણી છે તે કરવામાં આવી રહેલ છે.
કાર્યમાં બોટાદના ડીવાયએસપી તથા પોલીસ સ્ટાફને સાથે રાખી સ્થળ ઉપર જઈ અને ચેકિંગ હાથ ધરાયું હતું. આમ તરસ લાગે ત્યારે કૂવો ખોદવાનું કાર્ય આ સરકાર દ્વારા તેમજ તેના કર્મચારીઓ દ્વારા કરવામાં આવતું હોય તેવું જણાઈ રહ્યું છે. બોટાદમાં ચીફ ઓફિસર દ્વારા તેમજ ફાયર વિભાગ દ્વારા સઘન ચેકિંગ કરી જ્યાં ફાયર સેફટી ન હોય ત્યાં નોટિસ આપી અને તાત્કાલિક ધોરણે ફાયર સેફટી લગાવવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ જે સ્થળે સેફટીના સાધનો ઉપલબ્ધ છે તેનું પણ ચેકિંગ કરવામાં આવેલ હતું.
મળ્યું કે નહીં?
હા, આજે બોટાદ શહેર વિસ્તારમાં ફાયર સેફ્ટીના એંગલથી જ્યાં તપાસ કરવાની જરૂર હોય એવી, ખાસ કરીને હોસ્પિટલ, ભૂતકાળમાં આગ લાગી હોય એવી જગ્યા, એ બધાની તપાસણી ડીવાયએસપી સાહેબ સાથે અમે સંયુક્તપણે કરી છે. ક્રિષ્ના હોસ્પિટલ અને મેઘાણી હોસ્પિટલની તપાસ ખાસ કરી. બંને જગ્યાએ આઈસીયુ છે. ક્રિષ્ના હોસ્પિટલને જરૂરી સૂચના આપી છે, ઇન્ડોર પેશન્ટ રિમૂવ કરવાની સૂચના આપી છે. મેઘાણી હોસ્પિટલમાં લગભગ કોઈ કમી નથી. ફાયર એક્સટિંગ્વિશર એક્સપાયર થયેલા છે, એને રિન્યૂ કરવાની સૂચના છે.
ફાયરની જે ડેટ પૂરી થઈ છે અને એ હોસ્પિટલની અંદર લગાવવામાં આવ્યા છે, બરાબર? એ એક શોભાના ગાંઠિયા સમાન ન કહી શકાય, એને તાત્કાલિક કરવા જોઈએ.
ના, આ આ હોસ્પિટલમાં જે જે પાણીથી જે સિસ્ટમ ચાલે ને હોઝ રીલ, એ એકદમ કાર્યરત છે અને અમે ચેક કરી, એટલે આગના વાસ્તવિક પ્રસંગમાં એનો ઉપયોગ થાય અને વધારે અસરકારક હોય છે, એટલે ચિંતા નથી એમાં.
કૃષ્ણ હોસ્પિટલની અંદર જે જનરેટર આવેલું છે, જનરેટરની અંદર આપણી ટીમ દ્વારા ચેક કરવામાં આવ્યું, મોટી સંખ્યામાં ઓક્સિજનના બાટલા જોવા મળી રહ્યા.
હમ
શું કહેશો?
ત્યાં સૂચના આપી દેવામાં આવી છે. કાલ બપોર, કાલ સવારે જ, આજ રાત્રે કોમ્પ્લાય કરશે, કાલ સવારે ફરીથી ચેક કરવાના છે.
જો જે સૂચના આપી છે એને ફોલો નહીં કરી હોય, પાલન નહીં કર્યું હોય તો આગળની એક્શન કરાશે.
સાહેબ, હોસ્પિટલ સિવાય કોઈ અન્ય વસ્તુ ચેકિંગ કરવાની ખરી? શોપિંગ સેન્ટર, મોલ કે?
બોટાદમાં શોપિંગ છે અને એક થિયેટર બોટાદ નગરપાલિકાની હદ બહાર પણ નજીકમાં છે, એને પણ ચેક કરવાનું છે.